અંજનાબેન જિજ્ઞેશભાઈ પનારા.
તમારી શું રજૂઆત છે? તમે કંઈક છેતરપિંડીની કંઈક ફરિયાદ?
મારી એક જ રજૂઆત છે કે આજથી એક વર્ષ પહેલાં મારા પૂર્વ પતિએ અને મારા સાસુ નણંદે મારી સાથે 25 લાખની છેતરપિંડી કરી છે અને મારા જે નણંદ, મોટી નણંદ છે એ બેંકમાં છે અને એને બધી જાણ હોવા છતાંય આ વસ્તુ આગળ વધતા નથી અને 25 લાખની છેતરપિંડી કરીને મારા હસબન્ડ વયા ગયા છે.
છેતરપિંડી કઈ રીતના કરી? શું છેતરપિંડી?
મારા મકાન ઉપર લોન મૂકીને મને ડિવોર્સ દીધો અને મકાનના હપ્તા ભરવાનું બંધ કર્યું. અત્યારે 25 લાખના હપ્તા ચડી ગયા છે એને.
25 લાખની જે છેતરપિંડી થઈ, તમે વાત કરો છો કે એને હપ્તા ભરવાના હતા, એવું કઈ કરાર તમે બંને વચ્ચે થયા હતા તમારા બંને વચ્ચે?
હા, હા, ડિવોર્સના કાગળિયામાં બધાય કરાર છે કે એના હપ્તા ભરવાના, પોતાને કાંઈ તકલીફ થાય તો એની પ્રોપર્ટી વેચીને બી હપ્તા ભરવાના, એવું કરારમાં લખેલું છે.
અને આ લોન તો ક્યારે તમારા લગ્ન ચાલુ હતા ત્યારે લીધેલી?
2 વર્ષ પહેલાં અમારે લોન થઈ છે. એને લોન 2 વર્ષ પહેલાં મૂકીને એમાંથી મને 10 લાખની લોન ઓલરેડી બોલતી હતી, ઉપર પાછી ટોપ ઓફ લોન 15ની મૂકીને 25 લાખની લોન કરી. એક વર્ષ એણે હપ્તા ભર્યા, પછી હપ્તા ભરવાનું બંધ કરીને કહી દીધું કે મેં બીજા લગ્ન કર્યા છે, તારે જે કરવું હોય કર, મકાન તું સોંપી દે. અને મને ડિવોર્સ દેવા માટે 15 લાખ દેવા માટે 15-10ની લોન બોલતી હતી ઓલરેડી અને બીજી 15ની ટોપ ઓફ મૂકી એને.
શાના માટે લોન લીધી હતી?
એટલે તમને ડિવોર્સ દેવા માટે તમારા જ નામના મકાન ઉપર લોન.
હા, મને ડિવોર્સ દેવા માટે એ જ મકાન ઉપર લોન મૂકી અને એ મકાન મને રહેવા માટે આપ્યું. ને હવે કે મારે મકાન નથી જોતું, તારે જે કરવું હોય તારે જ્યાં જવું હોય ત્યાં જા, મેં બીજા લગ્ન કરી લીધા છે, હું મકાનના હપ્તા નહીં ભરું. એક વર્ષથી હું આ રીતે હેરાન થાઉં છું. સાસુએ ને મારા નણંદે એક 10 લાખ મહિના પહેલાં હું જ્યારે એના દુકાને પૈસા માંગવા ગઈ ત્યાં મારા હસબન્ડે મને પહેલાં તો દુકાનમાં મારેલી, પણ દુકાનમાં કોઈ જાતનો વીડિયો નહોતો, સેલરમાં દુકાન છે. પછી બારે મારા નણંદને મારા સાસુ મારવા આવે છે ને મને એમ કે છે, આજુબાજુ એમ કે બધા ભેગા થઈને મારજો. આવો મારા સાસુ બોલે છે. 18, 20, 19,000નો હપ્તો આવે છે. 19,000નો હપ્તો હું ક્યાંથી ભરું? મારે બાળક છે, એને ભણાવું છું, મારે એને પાછા મને 15 લાખ મ્યુચ્યુઅલ ફંડમાં મુકાવ્યા છે અને એમાં એમ જ લખ્યું છે કે એ મ્યુચ્યુઅલ ફંડમાંથી જે વ્યાજ આવે એમાંથી ઘરા લઉં. મારું મ્યુચ્યુઅલ ફંડમાંથી વ્યાજ નથી આવતું, ડાઉનમાં હાલે છે, તો હું વ્યાજ તો ઉપાડી ન શકું. તોય અત્યારે માઇનસ હોય કે પ્લસ હોય, હું મહિને 12,000 રૂપિયા મારું ઘર હલાવવા માટે ઉપાડું છું.
તમને કઈ ભરણ પોષણ આપે છે પછી?
ના, એ જ આ 15 લાખ આપ્યા એ મ્યુચ્યુઅલ ફંડમાં મૂક્યા, એમાંથી જે પૈસાનું વ્યાજ આવે એમાંથી મારે ઘર હલાવવાનું. અત્યારે માઇનસમાં હોય કે પ્લસમાં હોય, મારે મહિને 12-15 હજાર જોઈએ, એ મારે કરવાનું. મારા બાળકને અત્યારે સ્પોન્સર તરીકે મારા બાળકને ફી પણ બીજા ભરે છે.